જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો આપણે બળદ આશ્રમ બનાવ્યો છે, આજે મુહૂર્ત થઈ ગયું છે. એક આવ્યો છે બળદ અને એક આવી ગઈ છે આ ગાય કમોડી વાળી. જો આ બળદની હાલત જો મિત્રો. જો આ બેહી ગયેલો છે અને આ સેવાભાવી લોકો અહીંયા લઈને આવ્યા છે, ખૂબ ખૂબ એનો આભાર. પણ આ જો આ ભાઠા પડી ગયા હોય ને હવે તો અહીંયા ટ્રીટમેન્ટ થઈ જાય, પણ આવા બળદ દેખાય તો અહીંયા મૂકી જાય. જો અમારથી જેટલી શક્યતા હશે એટલા હાસવશું. અહીંયા આપણે આ શેડ બનાવ્યો છે, આમાં આરામથી 15થી 20 બળદ રહે એવું અત્યારે કર્યું છે. અને હજી જો વધારે કાંઈ એવું હોય અને કોઈ દાતાનો આપણને સહયોગ મળે તો આપણી પાસે જમીન ઘણી છે, બરાબર. અત્યારે તો આપણી કેપેસિટી પ્રમાણે ઊભું કર્યું છે, તો સહયોગ કરજો. એટલે હવે આપણા અબોલ આવા જે નિરાધાર બળદ છે એની સેવા કરી શકીએ અને એને કાયમિકનો આશરો મળી રહે. તો આજે આપણે પહેલા જ દિવસે બે કેસ આવી ગયા છે અને આ મિત્રો બળદ મૂકવા આવ્યા છે અને બાજુના ગામમાંથી એક કમોડીવાળી ગાય આવી છે, તો આપણે એનું ઓપરેશન કરી નાખશું. હવે આપણે આ બળદને મુહૂર્ત કરી નાખવી, અંદર લઈ લેવી છે. હાલો બકા. એ પાણી પાયું?
નહીં.
પાણી દેખાય. હવે ઓલી ગાને લઈ જાઓ, ગાને અટકાઈ દેવી છે અહીંયા, બાંધી દેવી છે, કારણ કે એને છૂટી નથી કરવી, એ બાંધી રહે. પાણી પાયું એને?
નહીં નહીં, એને હાકીને
કુંડી લઈ લે ને જરીક, હાલ પાણી પાઈ દેવી ઓલા કને કુંડી. તો મિત્રો જોવો, પાણી પાણી પાઈને અને ગાયને બાંધી છે. બળદ તો એમને છૂટો જ છે, કારણ કે બળદને છૂટા જ રાખવાના છે. અને ગાયને બાંધવાનું કારણ એવું છે કે એનું એક શિંગડામાં કમોડી છે ને, એટલે કદાચ જો એ જાળીમાં શિંગડું હાથે હલવાડે તો ખોટું ભાંગે, અને થોડીક તંદુરસ્ત છે એટલે કદાચ ઠેકડા મારે ને આપણે પછી હાથમાંય ન આવે, એટલે એને આપણે 2 દિવસ બાંધવી. આમેય કાયમિક બાંધી રાખવી પડશે ઓપરેશન પછી પણ. પણ બળદ જેટલા આવે ને તો એના માટે તો આપણે એમનેમ જ વ્યવસ્થા છે, બાંધવાના નથી. નાથ મોયડો કાઢીને અને છૂટા રાખવાના. જો એને નિરાશ થઈ ગઈ છે, આપણે નિર્ણય નાખી દીધી હતી અને પાણી પી લીધું છે કમ્પ્લીટ. એ લોકો મૂકવા આવ્યા ત્યારે એમ કહેતા હતા કે બળદ બેસી જાય છે પછી ઊભો નથી થઈ શકતો. ઉંમરમાં હજી નાનો જ, પણ હું ભૂખે મરી ગયો છે બિચારો. કાંઈ વાંધો નહીં, થઈ જાય અને એની ટ્રીટમેન્ટ આપણે કરશું ને એટલે કમ્પ્લીટ થઈ જાય. અને પછી આપણે બહાર જે દેખાય છે ને આપણે ભરતી કરી છે, તો એમાં ખુલ્લામાં રહેવા માટે વાડો કરવાનો છે. એટલે હમણાં કંઈક થાંભલાનું એડજસ્ટ થાય એટલે થાંભલા ખોડીને અને આડી વાડ જેવું કરીને અને બહાર ખુલ્લા વાડામાં રાખવાના, રાત્રે આમાં પૂરી દેવાના. એ રીતનું આપણું આયોજન છે.
પણ મેં કીધું એમ કે અત્યારે આપણી પાસે સગવડતા ઓછી છે, પણ કીધું સ્ટાર્ટિંગ કરવી, પછી તો આગળ ભગવાન છે જ. આપણી પાસે કાંઈ નહોતું ને આટલે પુગાડ્યું છે. અને આ મારા એકલાથી શક્ય નથી બન્યું, કારણ કે આમાં ઘણા બધા લોકોનો સહયોગ છે. સુરતથી આપણે શ્રી ગોપાલ ગૌ સેવા ગ્રુપ છે, તો એની પાસેથી જ આપણને રકમ મળી છે. 50,000 રૂપિયા એ લોકોએ આ નંદીશાળા બનાવવા માટે આપ્યા છે. પછી બે ત્રણ દાતાશ્રી છે, તો એ લોકોએ આપણને સહયોગ આપ્યો છે, એટલે એના થકી ઊભું થયું છે આપણે આ બધું સ્ટ્રક્ચર. અને જમીન તો આપણી પાસે છે મિત્રો, સમજ્યા? અને બીજી વાત કરી દઉં કે આપણે જે મેન પોઈન્ટ હતો કે આ બળદ આશ્રમનું નામ શું રાખવું અને વછેરાનું નામ શું રાખવું, તો આપણે બળદ આશ્રમની વાત કરું તો આ તમે જોવો, આપણી જમીન છે, જગ્યા આટલી તો આપણે તમને ખબર જ છે કે ભરતી કરી દીધી છે. એટલે આ તો આમાં બળદ ખુલ્લા રાખવાનામાં વાડો કરી નાખશું આપણે, આડા થાંભલા ખોડીને અને તાર બાંધી દેવી એટલે ખુલ્લા રહે આમાં આખો દિવસ. પછી આપણે વૃક્ષારોપણ કરવાનું છે. અહીંયા એક પ્રાગવડ નાખશું અને અલગ અલગ, હજી તો શું છે, અગાઉ જો ઝાડવા વાવી દેવી ને પછી પાછળથી કંઈ પ્લાનિંગ થાય તો કાપવા પડે, એટલે આપણે પ્લાનિંગથી જ વૃક્ષારોપણ કરવાનું છે. એટલે આપણી પાસે આ 14 વીઘા જગ્યા દાદા રાખીને ગયા છે. મારે તો ડાયરેક્ટ દાદાને જ થાય, કારણ કે દાદાને દાદા હોય એ જગ્યા રાખી હોય એની હોય અને એમાંથી પેઢી દર પેઢી આપણને વારસામાં મળતી હોય. પણ આપણે તો દાદાને ઓળખવી, એટલે દાદા જ આપણા માટે મૂકીને ગયા એમ માનવી. તો આમાં જો આ કાળો શાહ દેખાય ને, જ્યાં સુધી કાળી જમીન, ઓલી બાજુ પાછળ જે છે ને એ નહીં, આ કાળી જમીન દેખાય ને, આ મોટો લીમડો રહ્યો. જો આ કેટકીની વાડ રહીને મોટો લીમડો, આ કાળી જમીન દેખાય ને ત્યાં સુધી આપણો શેઢો છે, બરાબર. અને આમ છે 1200 ફૂટ લાંબો શાહ, બરાબર. હવે આપણે આટલા સુધી તો શેડ કર્યો છે કમ્પ્લીટ. હવે હજી આપણે કદાચ જગ્યાનું એમ થાય, મને તો વિશ્વાસ છે કે બળદ ભરતી થઈ જ જાય, તો આપણે આ જમીનમાં શેડ બનાવવા માટે તત્પર છવી. જો આ ઘણી જગ્યા થઈ, આમાં માનો ને બહુ ઝાઝી જગ્યા થઈ. આ 200 ફૂટ તો પાક્કો લાંબો હજી આમ શાહ છે, 200 ફૂટ આમ ને 200 ફૂટ આમ, એટલે હજી તો 400 બાય 400 ઉપરનું થાય ગાળો. હજી આપણે એવું લાગે તો શેડ બનાવી નાખશું, પણ આગળ આગળ હવે જેવી ભગવાનની ઈચ્છા, એટલે તો આપણે પોગાડ્યું છે.
અને ખાસ વાત કે બળદ આશ્રમનું નામ હું તમને કહેતા વાતમાં રહી ગયું કે મારા દાદાનું નામ દેવજીભાઈ, દેવજીભાઈ વસ્તાભાઈ ગજેરા. અને દાદા ભોળાનાથના પાક્કા ભગત હતા કે દર સોમવારે એ એકટાણા કરે, ભોળાનાથની પૂજા કરે, પછી શ્રાવણ મહિનામાં આખો શ્રાવણ મહિનાના એકટાણા કરે, આખો શ્રાવણ મહિનો ભોળાનાથની પૂજા કરે. એવા પ્રખર શિવ ભક્ત હતા. તો આ તો આપણું તો કાંઈ છે નહીં, આ બધું દાદા આપણા માટે મૂકીને ગયા છે. તો થોડું ઘણું આપણે જો બળદ માટે ન કરવી તો આપણી જો મૂર્ખો કોણ? આગળ હસોડું મારી પાસે ન હોત તો મારી શું હાલત થાત, બરાબર? તો આ તો આપણી પાસે 14 વીઘા છે, તો આપણે થોડું ઘણું કરી શકીએ, એ ભાવના છે મારી. એટલે આપણે દાદાના નામ ઉપરથી બળદ આશ્રમનું નામ રાખવાનું નક્કી કર્યું. તમે લોકોએ બધાએ સજેશન તો બહુ આપ્યા હતા કે ભાઈ આ નામ રાખો, આ નામ રાખો, પણ પછી એવું લાગ્યું કે આપણા દાદાનું નામ દેવજીભાઈ છે, એટલે દાદાના નામ ઉપરથી જ બળદ આશ્રમનું નામ રાખીએ. એટલે આપણે દેવ બળદ આશ્રમ નામ રાખવામાં આવ્યું છે, કારણ કે બોલવામાં સારું અને દાદાનું નામ આવી જાય. એટલે આગળ આપણે શ્રી લગાડશું, શ્રી દેવ આશ્રમ, શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. આ શેડ તો આપણો પ્રાઇવેટ બનાવ્યો તો એ છે જ, પાછળ આપણે ઢાળિયું કર્યું છે 15 ફૂટનું, 15 બાય 50નું. એટલે દાદાના નામથી આપણે આ બધી સેવા ચાલુ કરી છે. અને જો આ જાહેરે અગાઉ ભગવાનની દયાથી બાજુવાળાનું પાણી મળી ગયું હતું ને, જાહેરને બાજરો આવડા થઈ ગયા. એટલે આ ભગવાનની કૃપા કહેવાય કે વગર માગ્યું દઈ દે, નકર મારે તો એટલી બધી પાણીની સગવડતા નથી કે આટલું હું લીલું અગાઉ વાવી શકું ચોમાસા પહેલાં, બરાબર? પણ સામેથીને જ અમારે અર્જણભાઈ વેકરિયા છે, એણે કીધું કે તું લીલું વાવી દે મૂંગા જીવ હારું, એટલે આપણે અગાઉ વાવી દીધું. તો આ છે, એટલે આપણે તો શું છે, કોશિશ કરવાની હોય, બાકી તો ઉપરવાળો બધું પૂરું કરે. અને આગળ જેવી ભગવાનની મરજી, આપણે બળદ આશ્રમનું કામ કેટલેક લઈ જાય છે. બાકી તો કીધું એમ કે આપણી કેપેસિટી પ્રમાણે આપણીથી હચવાય એટલે આમાં બળદમાં શેડમાં જેટલી જગ્યા હશે 15-20 બળદ આરામથી રહી શકે તો હાચવશું. એટલે મિત્રો, મને સપોર્ટ કરજો. અને ખાસ વિનંતી કરું છું કે ભાઈ, આપણે વિડીયો અવનવાર કાયમિકના વ્લોગ બનાવી છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આમાંથી માનો કે યુટ્યુબના અત્યારે તો બહુ ઇન્કમ થાય છે, યુટ્યુબની કે જે કાંઈ સોશિયલ મીડિયાની ઇન્કમ થાય આપણે બધા આમાં જ વાપરવાની છે. અને થોડુંક કામ હજી આપણે ગમાઈનું ને એનું બાકી રહી ગયું છે, પણ એ આપણે ઝડપથી પૂરું કરી દેવું. હજી પાણીનો ટાંકો લેવાનો છે અને એક આમાં અંદર શેડમાં કુંડી મૂકી દેવાની છે. એટલે શું છે, બળદ છૂટા હોય ને, જો આ દરવાજો પછી ખુલ્લો જ રાખવાનો આપણે આખો દિવસ. એટલે અહીંયા બહાર વાડામાં ફરે, સાઈડે બે તડકો તપી જાય તો અંદર વહી જાય. અંદર જો આ બળદ કેવો બેહી ગયો છે, આમ જોવો, એની આંખમાંથી આહુડાની ધારું થાય છે, જોવો.
તો કેટલી વેદના હશે એની. એટલે હવે તો એ ખાવાય મળ્યો છે, ટ્રીટમેન્ટ થઈ ગઈ છે, ઓગાળ વાળી ગયો કમ્પ્લીટ, વાંધો નથી. ઓલી ગાય છે તો એનું આપણે ઓપરેશન કાલ લઈને પરમ દિવસે કરીશું, કારણ કે તાત્કાલિક ઓપરેશન કરવામાં તકલીફ થઈ જાય. જો એ ખાવા પીવાનું ચાલુ ન કરે, અજાયણું લાગે તો પછી ટ્રીટમેન્ટ કરવામાં તકલીફ પડે. એટલે 2 દિવસમાં એને હોરવી જાય, પછી આપણે એનું ઓપરેશન કરશું. એટલે આમાં અંદર જ પાણીની કુંડી મૂકી દેવાની છે. એટલે શું છે, બળદ એની મેળે પી રહે ને આપણે ગમાણ આવી ટીપણાની બનાવવાનું પ્લાનિંગ છે. એટલે આગળ તમારો જેવો સપોર્ટ એ રીતનું આપણે કામ વધારશું આગળ આગળ. જો આપણા આ ગાય જે છે એ તો તમને ખબર જ છે, સિંહે થોડોક એટેક કર્યો હતો ને ઘાયલ કરી, પણ હવે એને સારું થઈ ગયું છે. એટલે એને હવે આમાં ભેગી છૂટી જ રાખવી છે, કારણ કે હાવ ગઢી ગાય છે, થોડીક હાલે ચાલે તો પગ મોકળા થાય, એને દાંતેય નથી, તમને ખબર છે. એટલે એને જો આગળ શેડમાં છૂટી કરી દેવી છે, બરાબર. તો હાલો મિત્રો, મળ્યા નવા વ્લોગમાં. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો બને એટલો શેર કરજો અને સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો, કારણ કે આ નિરાધાર બળદ માટે જેણે આપણા માટે જિંદગી આખી ઘસી નાખી, આંતરડા તોડી નાખ્યા અને ખેડૂતનું એટલું કામ કર્યું છે, અને છતાંય જો ખેડૂત ભૂલી જતો હોય ને ગૌઢા ગટપણે તરછોડી દેતા હોય, એટલે બહુ દુઃખની વાત છે. પણ આપણને ભગવાને સદબુદ્ધિ આપી છે અને તમારા બધાનો સહયોગ છે, એટલે આપણે આ કાર્યનો આરંભ કર્યો છે. હવે આગળ આગળ ભગવાન જ્યાં લઈ જાય ત્યાં સુધી આપણે હાલશું. જય માતાજી.